ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચામાં રહે છે આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે ભેસાણ તાલુકામાં આવેલું એક ગામ છે જ્યાં ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા અને ઘરની બહાર જે બેલા મૂકેલા હતા એટલે કે મોટા પથ્થરો હતા તેને હટાવી દીધા હતા પરંતુ ક્યાંક એ પછી એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે આ ભારતીય જનતા પાર્ટી અહીં પથ્થરો મૂક્યા છે એ બાદ ભાજપના આગેવાનો આવ્યા હતા તેમણે ફરી એક વખત પથ્થર મૂક્યા હતા પરંતુ હવે ક્યાંક એ જગ્યાએ ઘર્ષણ ન થાય એટલા જ માટે થઈને પોલીસ છે મામલતદાર છે ટીડી દરેક લોકો ત્યાં પહોંચી ગયા છે શું છે સમગ્ર વિશે અને અચાનક કેમ ત્યાં પોલીસનો કાફલો દોડી આવ્યો છે તેના વિશે વાત કરી આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે ત્યારે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા ચર્ચામાં આવ્યા છે જો વિગતે વાત કરવામાં આવે તો ખાસ કરીને ભેસાણ તાલુકાના હડમતિયા ગામે છેલ્લા આઠ વર્ષથી એક મકાનના ડેલા નજીક પથ્થરો મૂકીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો આ અંગે મામલતદાર પ્રાંતની સમક્ષ કેસ ચાલતા હતા ત્યારબાદ આ મામલો હવે કોર્ટમાં ચાલી રહ્યો છે બે દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે ભોગ બનનાર મહિલા છે એને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ત્યારે ગોપાલ ઇટાલિયા સહિત તેમની ટીમના લોકો છે એ

મામલે કોર્ટ મેટર ચાલતી હોય જેથી આ કોર્ટનો નિર્ણય ન આવે ત્યાં સુધી પથ્થરો ન હટાવવાનો નિર્ણય થયો હતો તો આપના આગેવાનો માન્ય રાખતા સમગ્ર મામલો છે તે અંતે ઠારે પડ્યો હતો એટલે ખાસ કરીને જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા ચર્ચામાં આવે છે આ સમગ્ર વિગતો સામે આવી રહી છે એ દ્રશ્યો ઉપર નજર કરીએ હું ગોપત માલવિયા ભેસણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું અને હાલમાં ગામમાં સરપ ઉપસરપત તરીકે ફરજ બજાવું છું હવે અમારી જે મેટલ છે અલગ અલગ સર્વે નંબર છે

બધા આધાર પુરાવા સાથે છે ધારાસભ્ય આવીને અને ઉગ્ર ગોપાલ ઇટાલિયા ગુંડા ભાજપના ગુંડા બાકી અમે આ જ નહીં ભાજપ નથી અને પંચાયતય નથી કોર્ટ જે હુકમ કરે આ લોકો એનો શિરો માન્ય છે જે હુકમ કરે કોર્ટ અત્યારે હુકમ કરે તો આ પેલા હું લઈ લો એની જવાબદારી હું લો એ જવાબદારી લો ખામી પલટી અને આ પલટી અત્યારે કોઈ ઝઘડો કરે એનું લેખિત અરજી આપો અમારે કોઈને કાંઈ છે નહીં આ બહારથી માણસો આવે અમારું વાતાવરણ ઉગ્ર કર્યું છે હું એની ઈ પાર્ટીની જવાબદારી લઉં હાલો એ કાંઈ નો બોલે ગામના સરપંચ તરીકે હરેશભાઈ સાવલિયા આજે ભેસણ તાલુકાના વિષાણ હળમતીયા ગામે એક પ્રશ્ન આવ્યો તો એ પ્રશ્નને બે દિવસ પહેલાં ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલીએ જોયો અને એને એવું લાગ્યું કે ખરેખર આ ખોટું છે ખોટું એવું હતું કે આ એક મકાન છે અહીંયા એક બેન રહે છે તો કોઈ લોકો દ્વારા માથાભારે લોકો દ્વારા આ બેનના રસ્તો જે હતો હલાણ હતું એ હલાણ આડા બેલા એટલે કે પથ્થર મૂકી દેવામાં આવ્યા ત્યાર પછી આ બેને આઠ વર્ષથી આ લડાઈ લડી રહ્યા છે આઠ વર્ષમાં કોઈ પણ પ્રકારનો કોઈ નિર્ણય નહીં આજ દિવસ સુધી બેન એ બેલાને ઠેકીને જવાનું ઠેકીને આવવાનું આવી પોઝિશનમાં જીવી રહ્યા હતા ત્યારે આજે અમે વિશાળ હળમતિયા ગામે આવી અને સાહેબોને રજૂઆત કરી અહીંયા ટીડીઓ મામલતદાર મામલતદારશ્રી પ્રાંત અધિકારી પીઆઈ શ્રી ડીવાયએસપી એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તમામ સ્થળ ઉપર આવ્યા પણ તમામ અધિકારીઓએ ઉચાહત કરી દીધા છે તમામ અધિકારીઓએ એવું કહી દીધું કે મેટર કોર્ટમાં છે એટલે અમે કાંઈ કરી શકીએ નહીં પણ અમારી જાણવા મુજબ પ્રાંત અધિકારીને પોતાને પાવર છે કે આનો રસ્તો ખુલ્લો કરી શકે કોર્ટનો કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી જ્યાં સુધી કોર્ટ નિર્ણય ન આપે ત્યાં સુધી કોઈનું હલાણ બંધ કરી ન શકાય આવું કાયદો કહે છે પણ કાંઈ વાંધો નહીં આજે તમામ અધિકારીઓને કાયદાને માન આપી અને અમે પણ નિર્ણય લીધો છે કે કોર્ટની તારીખ આગામી તારીખ છ આઠ બે હજાર પચીસ છે તો આઠ વર્ષ રાહ જોઈ છે હવે અઠવાડિયું એક અઠવાડિયું રાહ જોઈ લઈએ કોર્ટ શું નિર્ણય આપે છે અને અમને પણ આશા છે કે કોર્ટ માણસાઈની દ્રષ્ટિએ આ નિર્ણયને યોગ્ય નિર્ણય આપશે એવો અમને વિશ્વાસ છે આજે દીવાલ બાબતનો વિવાદ હતો ત્યાં બંને પક્ષકારો નામદાર કોર્ટની અંદર ગયેલા છે બે હજાર બાવીસ થી અને કોર્ટનો ચુકાદો કશું આવ્યો નથી કઈ પણ હવે કોર્ટ ન્યાયિક પ્રક્રિયામાં રોકાયેલા હોય તો પછી જ્યાં સુધી ન્યાયિક પ્રક્રિયા નો નિર્ણય ન થાય ત્યાં સુધી કોઈ વહીવટતંત્ર છે એ એમાં કોઈ હસ્તક્ષેપ નથી કરી શકતો અને બંને પક્ષકારો ખાનગી છે અને બંને ખાનગી માલિકી વાળા જ બંને પક્ષકારો ન્યાયિક કોર્ટમાં ગયા છે ઘાયકોર્ટનો જે નિર્ણય હશે એ પ્રમાણે આદકારી વાયક આડરવામાં આવશે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર